હલો ધોરણ-5ના વિદ્યાર્થીઓ, વિષય પર્યાવરણમાં આજે આપણે પાઠ ભણી રહ્યા છે 10, દીવાલોની કહાણી. દિવાળી પછી આ પાઠ અધૂરો રહી ગયો હતો, જેને હવે આપણે આગળ વધારીએ. કિલ્લાની અંદર કેટલું બધું હોય. આ પાઠમાં આપણે જૂનાઓ જે કિલ્લાઓ બનાવવામાં આવેલા છે, જે રાજાઓએ બનાવેલા મહેલો છે, જે ડુંગરો ઉપર મોટા મોટા કિલ્લાઓ બનાવવામાં આવેલા છે, દિવાલો બનાવવામાં આવેલા છે, એના વિશે આપણે ભણી રહ્યા છે. તો આગળ આપણે એક ભાગ ભણ્યા હતા, હવે આપણે આગળ ચાલીએ કે કિલ્લાની અંદર કેટલું બધું હોય. કિલ્લો એટલે એક દિવાલ ઘરની, બરાબર, કે જેની અંદર નગરો વસેલા હોય, જેના અંદર રાજા પણ વસતા હોય, રાજાનો મહેલ પણ હોય, પ્રજા પણ હોય, પ્રજાના ઘરો પણ હોય, તળાવ હોય, કૂવા હોય, રસ્તાઓ હોય, ગાર્ડન હોય, બરાબર, બધું જ હોય. અને કિલ્લા જે હોય એ બહારના દુશ્મનો એની ફરતે જે દિવાલ બાંધવામાં આવે છે એને કિલ્લા કહેવામાં આવે. તો બહારના જે દુશ્મનો, તમને ખબર છે કે જૂના જમાનામાં રાજાઓ એકબીજા ઉપર ચઢાઈ કરીને લડાઈ ઝઘડા કરતા હતા, બરાબર. તો અચાનક દુશ્મનના સૈનિકો ચઢી ના આવે મારવા માટે, એટલા માટે નગરની ફરતે કિલ્લાઓ બાંધવામાં આવતા હતા. હવે આપણે આગળ જોઈએ કે કિલ્લાની અંદર કેટલું બધું છે, શું આવેલું હોય છે, બરાબર. ચાલો જોઈએ. ઝીલ કહે, શું આ કિલ્લો રાજાએ પોતાના વસવાટ માટે બનાવ્યો હશે? આ કેટલો જૂનો છે? હવે તમને ખબર છે કે રાજા મહારાજાઓ બહુ વર્ષો પહેલાં થઈ ગયેલા, બરાબર, હજારો વર્ષો પહેલાં. હવે તો કહું તો હજારો વર્ષ પહેલાં કિલ્લાઓ બાંધવામાં આવ્યા હતા. જિજ્ઞા કહે, હા, મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ છેક ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયેલું. હવે ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એ ખૂબ જ જૂના જમાનામાં, એટલે કે આજથી લગભગ 2000 વર્ષ પહેલાં થઈ ગયેલા, બરાબર. આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે 319માં થયેલું. હવે વિચાર કરો, અત્યારે ચાલે 2020 અને 319 એટલે ઓછામાં ઓછું 2000 જૂના કિલ્લા આજે છે. આપણે જે કિલ્લા વિશે ભણી રહ્યા છે એ 2000 જેટલો જૂનો કિલ્લો છે. પરંતુ લાંબો સમય સુધી અલિપ્ત રહ્યો. અલિપ્ત રહેવું એટલે ગુપ્ત રહેવું, છુપાયેલો રહેવું, કે જ્યાં કોઈ આવર જવર ના કરી શકે, બરાબર. ત્યારબાદ ઈસવીસન 976માં ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. જીર્ણોદ્ધાર એટલે શું? તો જીર્ણોદ્ધાર એટલે કે એક વસ્તુને ફરીથી બાંધવું, નવેસરથી એનું બાંધકામ કરવું, એને જીર્ણોદ્ધાર કહેવાય.
અહીં ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું, એટલે કે ઘણા બધા રાજા થઈ ગયા. એક રાજા જતો રહ્યો, પછી એના ઉપર બીજો શાસક, બીજો રાજા આવ્યો, પછી ત્રીજો રાજા આવ્યો, એવી રીતે ઘણા બધા રાજાઓ, બરાબર? અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફાર કર્યા. ઝીલ કહે, અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો છે, બરાબર? નકશાઓ તમને ખબર છે કેવા હોય. નકશા આપણને ખબર, આપણે એક જગ્યાએ ઊભા રહીને કહી શકીએ. નકશો વાંચતા આવડતો હોય તો આપણને ખબર હોય કે કઈ દિશામાં ક્યાં શું આવેલું છે, બરાબર? નકશો જોઈને આપણે નક્કી કરી શકીએ કે આ દિશામાં રસ્તો છે, આ દિશામાં ઘર છે, આ દિશામાં તળાવ છે, વગેરે વગેરે. યશપાલ કહે, આ નકશામાં વૃક્ષો, વાવ, કૂવા વગેરે દેખાય છે, બરાબર? તો નકશામાંથી આપણને ખબર પડે કે અહીં વાવ આવેલી છે, અહીં ઝાડ આવેલું છે, અહીંયા કૂવા આવેલા છે. અને જુઓ, ત્યાં કેટલાક મહેલ પણ છે અને કયો મહેલ ક્યાં આવેલો છે. ઝીલ કહે, તમે વાંચ્યો છે કોઈ વાર નકશો? જુઓ, તમે ઇન્દ્રોડા પાર્કમાં ફરવા જાઓ, તમે કાંકરિયા ઝૂમાં ફરવા જાઓ, તળાવમાં ફરવા જાઓ, તમે સાયન્સ સિટીમાં ફરવા જાઓ, તો ત્યાં મોટા મોટા નકશા મૂકવામાં આવેલા છે, બરાબર? મમ્મી પપ્પાની આંગળી પકડીને ફક્ત ચાલ્યા નહીં કરવાનું, પણ એ બધા નકશાઓ વાંચતા શીખવાના, ઓકે? એનાથી તમને ખબર પડે. પછી આપણે રસ્તા પર જ્યારે જતા હોય ને ત્યારે પણ નામ સરનામાવાળા મોટા મોટા અક્ષર લખેલા હોય, અહીંયા આ સોસાયટી, અહીંયા આ સોસાયટી. તો એ પણ એક નકશા જેવું જ છે કે તમે એને વાંચીને કહી શકો કે આ સોસાયટી અહીં આવેલી છે, બરાબર ને? એનો અર્થ, ઝીલ કહે, એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં, પરંતુ બીજા ઘણા બધા લોકો કિલ્લામાં રહેતા હશે. તો હા, તમને જણાવી દઉં કે કિલ્લામાં માત્ર રાજા નહીં, તેના સેવકો, તેના સેનાપતિઓ, તેના મંત્રીઓ, નગરજનો, વેપારીઓ, ગરીબ લોકો બધા જ રહે છે. તે એક આખું નગર જ હોવું જોઈએ. યશપાલ કહે, હવે જુઓ, ભવ્ય મહેલ. ભવ્ય મહેલ એટલે બહુ મોટો મહેલ છે ત્યાં, બરાબર? ભલે ખંડર હાલતમાં હોય, પણ એક મોટો મહેલ આવેલો છે જૂનો. યશપાલ કહે, વાહ, આ ઇમારત ખરેખર જોવા જેવી છે. ઝીલ કહે, તે દિવસોમાં પણ તેઓના મહેલો તથા ઇમારતોની બનાવટ કેટલી અદ્ભુત હતી. તો આ જુઓ, અહીં તમને ચિત્રમાં મહેલ જોવા મળે છે, બરાબર? તો એ મહેલ કેટલો મોટો છે જુઓ, દેખાય છે તમને કેવો મોટો મહેલ છે? તો જુઓ, જૂના જમાનામાં પણ કેટલા સરસ ઇજનેરો થઈ ગયેલા હશે. ઇજનેરો એટલે ખબર ને કે જે નકશા બનાવતા હોય, મહેલોના બાંધકામના નકશા બનાવતા હોય, બાંધકામ કરતા હોય, કડિયા, બરાબર? તો એ લોકો કેટલા ભારે કેટલા પોતાના કામમાં નિપુણ હશે કે આવા મોટા મોટા મહેલો કે જે આજે પણ લોકોને બનાવતા, આજે તો આપણે આસાનીથી બનાવી શકીએ. કેમ? તો આપણા પર જેસીબી મશીન છે, ખાડો ખોદી કાઢે, વસ્તુ ઊંચકીને ઉપર મૂકી દે, ભારે ભારે ટ્રેલર છે, બરાબર? પણ ત્યારના જમાનામાં એવું કશું હતું નહીં. તો વિચાર કરો કે ત્યારના જમાનામાં પણ આટલી ભારે બનાવટ, આટલા ભારે મહેલો બનાવવામાં આવેલા, તો ત્યારના લોકો કેટલા હોશિયાર હશે. જિજ્ઞા કહે, આજે આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય છે કે પહેલાં અહીં ઘણા મોટા મોટા દીવાનખંડ અને ઓરડા હશે. આ મહેલોમાં બહુ મોટા મોટા ઓરડા અને દીવાનખંડ, દીવાનખંડ એટલે કે લોકો જ્યાં રાજાઓ સભાઓ ભરી શકતા હોય ને, એવા મોટા મોટા દીવાનખંડો હતા, બરાબર? આજે ખંડેર થઈ રહ્યું છે, કેમ? તો એ જૂનું થઈ રહ્યું છે, બરાબર? યશપાલ કહે, અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વકનું કોતરણી કામ કરેલું છે. હવે તમને ખબર છે, તમે તો સૌરાષ્ટ્રવાસી છો, બરાબર ને? તમે આમ તેમ ફરવા જાઓ, તમે અડાલજની વાવ જોવા જાઓ, રાણીના વાવ જોવા જાઓ, તમારી ગામડા તરફ જ આવેલી છે ને. પછી સૂર્ય મંદિર જોવા જાઓ તો કેવી ઝીણી ઝીણી કોતરણી કામ કરેલી છે દિવાલો પર, જોઈ છે? હા, તો એ જ તો દિવાલોની કહાણી છે જે આપણે ભણી રહ્યા છે. તો એ જોજો, એ આખી આખી ઝીણી ઝીણી જે કોતરણી કરેલી હોય, હાથી ઘોડા, એમાં આખા આખા મહાભારત અને રામાયણની વાર્તા કોતરેલી હોય, પણ એ આપણા સામાન્ય માણસોની નજરે દેખાશે નહીં, કારણ કે એને જોવા માટે એક અનુભવી, સારા અને શું કહેવાય એને, ઓળખી શકતા હોય ને, ચિત્ર વાંચી શકતા હોય એવા નિપુણની જરૂર પડે, બરાબર? આજે આપણી પાસે વાહ શું ઇજનેરી છે. ઇજનેરી એટલે જે નકશા આજે પ્રમાણે બાંધકામ કરવામાં આવતું, ઇજનેરી પ્રમાણે બાંધકામ કરવામાં આવે, બરાબર? અહીંયા મોટી મોટી બિલ્ડિંગો ઊભી થઈ જાય, એ બે કડિયા ભેગા થઈને એમને એમ બનાવી શકતા નથી. એના માટે ઘણા મોટા મોટા સિવિલ એન્જિનિયરિંગ હોય, એન્જિનિયરો હોય કે જે દરેક વસ્તુના નકશા બનાવે. અહીં શું આવશે? અહીં સીડી આવશે, અહીંયા ગાર્ડન આવશે, અહીંયા મોટા મોટા બીમ ઊભા કરવાના, અહીંયા સેન્ટિંગનું કામ કઈ રીતનું હોય છે તે આવશે. તો તે પ્રમાણે ઘર બને, તે પ્રમાણે મોટી મોટી બિલ્ડિંગો બને. તો વિચાર કરો કે આજે તો ભણેલા ગણેલા લોકો છે, સાધનો છે એમની પાસે, પણ તે જમાનામાં 2000 વર્ષ પૂર્વે જ્યારે આદિવાસીઓની થોડી આગળથી, બરાબર, તો લોકો પાસે કેટલું ભારે ઇજનેરી હશે કે જેને આધારે આ મોટા મોટા બાંધકામો કરવામાં આવેલા. આજે આપણી પાસે ઘણા સાધનો છે જેનાથી આપણે મકાનની રૂપરેખા સરળતાથી બનાવી શકીએ છીએ અને તેના આધારે સારું તેમજ ઝડપી બાંધકામ કરી શકીએ છીએ. તેમ છતાં ક્યારેક દિવાલોમાં તિરાડો પડવી, પાણી ટપકવું વગેરે વગેરે જેવી ખામીઓ જોવા મળે છે. થાય છે ને? આટલી ઇજનેરીઓ છે છતાં આપણા મકાનો ઘણીવાર બિલ્ડિંગો બેસી જાય છે, કેટલા લોકો અંદર દબાઈ જાય છે, બરાબર ને? પણ આજે 2000 વર્ષ પૂર્વે બાંધકામ કરવામાં આવેલું જે મહેલો છે તે આજે પણ કેવું ઊભી છે, બરાબર?
એ જમાનામાં આવી ઇમારતો કેવી રીતે ઉત્તમ સમજણથી બનાવી હશે? જો આપણે વિચાર કરીએ કે હજારો વર્ષ પહેલાં લોકો કેવી રીતે રહેતા હશે, તો આપણા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થશે. ઉદાહરણ તરીકે, આટલી ઊંચાઈએ પાણી કેવી રીતે ચડાવવું હશે? તો એ આપણે કાલે જોઈએ, બરાબર? ત્યાં સુધી તમે અનુમાન કરો. જય હિન્દ.